હટાણું કરીને વી આવ્યા છે. જુઓ, ગગડીએ ગગડીએ છે. ને હવે જો છેલ્લી રોટલી. ને હવે તેલ આપણે કેન્યામાં નાખતું છે ને, બે ભાઈ બેઠા થાકે. ગુડ મોર્નિંગ બધાને, તો અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો મસ્ત મજાના ઊભા થઈ ગયા, મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ને અત્યારમાં બનવા મળ્યો છે નાસ્તો. તો થોડીક જ વારમાં આગળ નાસ્તો બની જાય. ના ભાઈ, જો અત્યાર દીનો છે ને ફોનમાં જોવા મળ્યો. હવે આપણે નાસ્તો કરવા બેસી જઈ. તો નાસ્તો બની ગયો છે. ને હવે જો છેલ્લી રોટલી છે, તો ગરમે ગરમ રોટલી ખાઈ નાખી. બધા વરસાદના બેઠા છે. આ ભાઈ જો નાઈ નાખ્યો છે. ને છે ને બધા બેઠા અને અત્યારમાં હવે નાસ્તો ચાલુ છે. તો પણ મારા દાદાની છે ને નાસ્તો કરવા બેસી ગયા છે ઘરમાં. ભાઈ જો નાસ્તો રંધાય છે. અમારા દીપકભાઈ જાય છે દુકાને, આગળ છે ને માવો લેવા જાય. તો અમારા દીપકભાઈ છે ને ડોડાનો નાસ્તો કરી લીધો છે. અત્યારે વાગ્યા છે 2, બપોરા કરીને પછી એને કરી લીધા છે ડોડાનો છે ને બધાય નાસ્તો કરી લીધો છે. કા તું ડોડો ખાશો? હા, તે ડોડો ખાધો? અમે આવી ગયા છીએ અમારા મુનાભાઈના ઘેરે. આ જો બેઠા છે. હલો, ગગડિયા હોય ને ગગડીએ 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 ગગડીએ. જો પણ કોઈને ગગડીએ આવવું હોય તો હાલો. અમારા જો હરિદાદાની બેઠા છે અહીંયા. તો દુકાનેથી છે ને આપણે નાસ્તો લઈ આવ્યા છીએ. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. તો આવડા છે ને હટાણું કરીને વી આવ્યા છે. જો સિટીમાં ગયા હતા હટાણું કરવા, તો સિટીમાંથી છે ને હટાણું કરીને વી આવ્યા. નહીં હાવ નવરા બેઠા ને તો અહીંયા જો ડોલું ને એવું બધું લઈ આવ્યા. ડોલ ને તેલના પાઉસ ને દણા ને આમ જો બકાલું ને એવું બધું બાસકાના બાસકા લઈ આવ્યા છે. બક્કા હોરી આવ્યા. હટાણું તો કરવું પડે ને, કપા વીણાય કે ન વીણાય, ખાધા વિના થોડું હાલશે. હાલો ડેલામાં એન્ટર થઈ ગયા છે. ઓય, આ ભાઈ ડેલો દઈ દીધો આગળ. એ ભાઈ ડેલો દઈ દીધો. ને અહીંયા જુઓ ભીંડો ને ટમેટા ને કપડા લઈ આવ્યા. આ લે કપડા લેવો, કોની હાટું લાવ્યો? કોટ લાવ્યો છે એ ભાઈ, ગરમ કોટ. ઠંડી બહુ પડે, ઠંડી. હુપડી હુપડી આવી ગઈ, હુપડી. હાલો તેલના પાઉસ, ડોલ, પછી ભીંડો, પછી આમાં છે ડુંગળી ને એવું બધું છે ને મસાલો લાવી નાખ્યા છે અમારા મુકેશભાઈ. હવે તેલનું કેન્યું ભરવા મળીએ. તો હવે લઈ લીધું છે તેલ. હવે તેલ આપણે કેન્યામાં નાખવાનું છે. તો ત્રણે ત્રણ પાઉ છે ને કેન્યામાં આપણે નાખી દઈએ તેલ. તો એક ખૂપડી હાટું છે ને બે ભાઈ બેઠા થાકડે. હે હો લે, એ ભાઈને છે ને હુપડી જોતી છે. જો હુપડી. હમણાં આપણે કેટલો બધો ભાગ ખાધો ને લઈ લીધો છે જામફળ. જામફળ એ મીઠા લાગે છે હો બહુ. તો અહીંયા બધા બેઠા છે અમારા દીપકભાઈ, દાદા, મોટા બા, અમારા બેન ને તો અત્યારે ભાણા ને એવું ધોવાઈ ગયું છે. તો આ વીડિયો આયા એન્ડ કરી. આ વીડિયો કેવો લાગ્યો લાઈક શેર કમેન્ટ કરતા રહેજો. મળી કાલે નવા વીડિયો સાથે. હે, અહીંયા પથારીયું થાય છે. જુઓ આ એક રૂમ છે, એક રૂમ આયા છે. અમારા આરતીબેન પથારી કરવા મળ્યા છે. એક રૂમ આયા છે, બે રૂમ ઓલા પણ છે. એક રૂમ ના છે, એક રૂમ આયા છે. તો આ વીડિયો અહીંયા એન્ડ કરીએ. તો આ ભાઈ આવી ગયો. જુઓ, તો આ વીડિયો અહીંયા એન્ડ કરીએ. નવા વીડિયો સાથે જોડાઈ રહેજો.